નમસ્કાર ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ઝાલોદ તાલુકાના લીમડી મુકામે ધરતી આંબા ઉત્કર્ષ અભિયાન ધારાસભ્ય મહેશ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું લીમડી મુકામે ધરતી આંબા ઉત્કર્ષ અભિયાનનું સમાપન કરવામાં આવ્યું ભારત સરકાર દ્વારા દેશના વિકાસને વેગવંતો બનાવવાના વિશેષ ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતીઆંબા જનજાતિ ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન થકી આદિવાસી વસ્તી ધરાવતા ગામોમાં પાયાની માળખાકીય સુવિધાઓ તેમજ વ્યક્તિલક્ષી યોજનાઓ સ્થળ પર જ લાભ મળે તે માટે ધરતીઆંબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન વિવિધ તાલુકાઓમાં યોજનાઓ યોજવામાં આવી રહેલ છે જે સંદર્ભે ઝાલોદ લીમડી કન્યા પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય મહેશ ભુરિયાએ પ્રેરક ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો હતો આજના પ્રોગ્રામમાં સંદર્ભે ધારાસભ્ય મહેશ ભુરિયા આવતા તેઓનું ઢોલ નગારા તેમજ કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ સ્વાગત ગીત પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી ઉપસ્થિત ધારાસભ્ય તેમજ પદાધિકારીઓનું સન્માન આદિવાસી બંડી તેમજ તીર કામઠાઓ આપી સન્માન કરવામાં આવ્યું હતું જાલોદ તાલુકામાં ધરતી આંબા ઉત્કર્ષ અભિયાન હેઠળના આ પાંચમો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો આજના પ્રોગ્રામ સાથે તાલુકા કક્ષાના આ પ્રોગ્રામનું સન્માન કરવામાં આવ્યું હતું આજના સમાપન પ્રોગ્રામમાં છત્રીસ ગામોનો સમાવેશ થયો હતો જેઓને એક જ સ્થળે સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સરકારી યોજનાનો લાભ કેવી રીતે લેવો તેનું નાટક ભજવી જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેમજ આઈસીડીસીએસની બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવી સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું આજના પ્રોગ્રામ સંદર્ભે ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું કે ભાજપ સરકાર લગાતાર ગ્રામ્યલક્ષ્મી લક્ષી વિવિધ યોજનાઓ બનાવી તેના વિકાસ માટે નિરંતર પ્રયાસ કરી રહેલ છે સરકાર સાથે ગ્રામ્ય વિસ્તારનો દરેક માનવી જોડાઈ સરકારની દરેક યોજનાનો લાભ લઈ પોતાના અને દેશના વિકાસમાં ફાળો આપી શકે છે સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારની તકલીફ સમજી અવારનવાર પ્રાથમિક જન સુવિધા ગ્રામ્ય કક્ષા સુધી પહોંચે અને તેનો લાભ દરેક ગ્રામ્ય વિસ્તારના નાગરિકો લે ધારાસભ્ય મહેશ દ્વારા અનેક સરકારી ગ્રામ્ય યોજનાઓ વિશે માહિતી આપી તેનો લાભ લેવા સૂચન કર્યું હતું આજના પ્રોગ્રામમાં ધારાસભ્ય મહેશ પ્રાંત અધિકારી મામલતદાર ટીડીઓ સીડીપીઓ સરપંચો આગેવાનો ઉપસ્થિત રહી પોગ્રામ સફળ બનાવ્યો હતો તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત